નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જાણીતી અભિનેત્રી અમૃતા પાંડેનું નિધન થયું છે. અભિનેત્રીએ આપઘાત કરી લીધો છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે અમૃતા પાંડે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. અમૃતા પાંડે આપઘાત કરતા પહેલા વોટ્સએપ પર પોતાનું સ્ટેટસ પણ અપડેટ કર્યું હતું. અમૃતા પાંડે ખેસારીલાલ યાદવ સાથે પણ કામ કર્યું છે. અમૃતા પાંડેના આપઘાત પાછળનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ એક્ટ્રેસે મૃત્યુ પહેલા વોટ્સએપ સ્ટેટસ પર દ્વારા કંઈક કહેવાનો પ્રયાસ કર્યો હતો. અમૃતા પાંડેએ લખ્યું હતું કે બે નાવ પર સવાર હૈ ઉસકી જિંદગી, હમને અપની નાવ ડૂબાકર ઉસકી રાહ કો આસાન કર દિયા. ત્યારે સ્ટેટસ પરથી અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં જોગસર પોલીસ ઘટનાની તપાસ માટે પહોંચી હતી. પોલીસે ઘટના સ્થળની એફએસએલ પાસે તપાસ કરાવી, જ્યાંથી સાડીનો ફાંસીનો ફંદો, મોબાઈલ ફોન સહિત અન્ય વસ્તુઓ જપ્ત કરવામાં આવી હતી. પોલીસે જણાવ્યું કે સાંજે તેમને માહિતી મળી કે એપાર્ટમેન્ટમાં એક મહિલાએ આત્મહત્યા કરી લીધી છે. માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.